વડોદરાના આપણા રસ્તા એટલા ખરાબ છે ને કે અમુક વાર તો પોતાના યાર પોતાના પર જ ગુસ્સો આવે કે હું લેવા ટેક્સ ભરું જ છું, એક વરસાદમાં ધોવાઈ જાય. આપણે બી ગગા જ છીએ, આપણા બધાની પ્રાયોરિટી પેલું ધરમ ને ડિબેટ ને એ જ બધામાં આપણો આખો દિવસ નીકળી જાય કે રશિયા યુક્રેન હાથે હું કર્યું. અલા તારા ઘરની નીચે નાકા પર પેલો ખાડો છે એનું તું જો ને, એ રશિયન મિસાઇલને લીધે નહીં થયું, એ હરખું ડાંબર નહીં પાથર્યું એના લીધે થયું. એવું નહીં કે બધા ભેગા થઈને પેલા વોર્ડમાં જઈને અરજી નાખીએ કે ભાઈ આ રોડ કરાવી દો ને, અમારા સો લોકોની કેડ તૂટી ગઈ છે. હજુ પણ જોજો, એ સો લોકો અરજી લઈને લખવા તો નહીં જ જાય, આ રીલના કોમેન્ટમાં ચાલુ પડી જશે કે અરે તને બહુ આવડે છે, કરાચી જતો રહે. અલા ભાઈ એ કેટલું દૂર પડે ખબર તને?
નમસ્કાર મિત્રો. મિત્રો, કોમેડિયન ચિરાયુ મિસ્ત્રીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તે વડોદરાના રસ્તા વિશે વાત કરે છે. આ વિડીયોમાં તેઓ કહે છે કે શા માટે ટેક્સ જ ભરીએ છીએ, આપણે જ મૂરખ છીએ. ધર્મ અને અલગ અલગ મુદ્દાઓ પર વાત કરીએ છીએ, ડિબેટ કરીએ છીએ, પરંતુ આપણા જ વિસ્તારમાં ખરાબ રસ્તા હોય છે તે બાબતે આપણે શું કરીએ છીએ? અને કહેવા જઈએ તો પણ કોણ માને છે? સામે જવાબ આપવામાં આવે છે કે કરાચી જતો રહે. આ પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. એ વિડીયો આજકાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સાંભળો તેઓ શું બોલ્યા.
વડોદરાના આપણા રસ્તા એટલા ખરાબ છે ને કે અમુક વાર તો પોતાના યાર પોતાના પર જ ગુસ્સો આવે કે હું લેવા ટેક્સ ભરું જ છું, એક વરસાદમાં ધોવાઈ જાય. વિચાર કરો, અમેરિકાને બધે પેલા લોકોનો મુદ્દો જ અલગ છે હવે લડવાનો કે ટ્રાન્સ લોકોને પેલું ઇક્વાલિટી ને. આપણે તઈ તો આ રોડમાંથી ઊંચા આવીએ તો બીજા મુદ્દા ઊંચા આવે ને, કારણ કે પેલા ટ્રાન્સને પણ આના પર જ ગાડી ચલાવવી પડશે અને કેડ તો એમની બી દુખે જ. જો હજી એક ખાડો માં મારું ગ્રીન સિગ્નલ છે, સોરી સર. એટલે હું પેલા ફેવરમાં છું કે આપણું દેશ છે, આપણે જ પ્રગતિમાં યોગદાન આપવું જોઈએ, ઠીક છે લા. પણ હવે રોડ તો હું જાતે ના પાથરવા બેહી શકું ને યાર, આઉટસોર્સ કરીને મેં તમને રૂપિયો આલ્યો છે. આ બે હજાર પચીસમાં બી મારે હજી આ ખાડા પર જ ધ્યાન આપવું પડે તો હું આ જો અહીંયા દેખાશે થોડા, દેખાય ખાડા? ફાઈવજી નો ડેટા છે પણ ફોન જ આમ આમ થઈને હાથમાંથી ઉડી જાય તો પછી શું કામનું? અને આપણે બી ગગા જ છીએ, આપણા બધાની પ્રાયોરિટી પેલું ધરમ ને ડિબેટ ને એ જ બધામાં આપણો આખો દિવસ નીકળી જાય કે રશિયા યુક્રેન હાથે હું કર્યું. અલા તારા ઘરની નીચે નાકા પર પેલો ખાડો છે એનું તું જો ને, એ રશિયન મિસાઇલને લીધે નહીં થયું, એ હરખું ડાંબર નહીં પાથર્યું એના લીધે થયું. એવું નહીં કે બધા ભેગા થઈને પેલા વોર્ડમાં જઈને અરજી નાખીએ કે ભાઈ આ રોડ કરાવી દો ને, અમારા સો લોકોની કેડ તૂટી ગઈ છે. હજુ પણ જોજો, એ સો લોકો અરજી લઈને લખવા તો નહીં જ જાય, આ રીલના કોમેન્ટમાં ચાલુ પડી જશે કે અરે તને બહુ આવડે છે, કરાચી જતો રહે. અલા ભાઈ એ કેટલું દૂર પડે ખબર તને? અને આ ગાડી એટલું એવરેજ નહીં આપતી. અને નહીં જવું લા મારે કરાચી, શું છે ભાઈ, તું જા તા બાન લેતો જા. કોઈ પ્રોબ્લેમ બતાવીએ તો કે અરે પણ ત્યાં તો આવું છે. અલા ભાઈ ગાંડા જેવી વાતો, ભગવાને આટલું મોટું મગજ આપ્યું છે એનામાં બસ કરતા રહેવું છે રીલ જોઈ જોઈને. એટલે આ વાળી સારી છે એવું નહીં કેતો, દર વર્ષે ખાડો કંટાળ્યો યાર, શાંતિથી ગાડી નહીં ચલાવાતી યાર, આખું આમ ખરબચડું ઉપર નીચે થઈ જાય. અલકા યાજ્ઞિક નું ગીત સાંભળું નેહા કક્કડ જેવું સંભળાય છે. એક તો આ પબ્લિક ને મગર જોવા સિવાય ચેન નહીં બ્રિજ ઉપરથી. ચિંતા ના કરો, એ નદી ઉભરાશે એટલે આવશે જ, હા બહાર ઘર આંગણે સુધી આવશે. પોતાનું જ હાડકું કાઢીને એને ફેંકજો કે Lalita go fetch go fetch બેટા.
હું આમ બહુ શાંત સ્વભાવનો માણસ છું, પણ સહેજ તો અકળાવું કે નહીં કોઈ વાર? એ જ નદીમાં કાકા ને માસીઓ કચરો નાખતા હોય છે, એ અને પાણી અને કચરા પેટીમાં ફરક જ નહીં ખબર પડતો. આમ હું બહુ શાંત માણસ છું, કીધું ને. અમુક વાર આમ ઉભરો આવી જાય છે એટલે ઓથોરિટી પબ્લિક બંને ઉપર. હજી એમની સ્ક્વીડ ગેમ પતતી નહીં. દર વખતે એક જ ખોદેલી જગ્યાએ વર્ષમાં ત્રણ ચાર વાર ખોદીને જતા રહે છે. કેટલું ખોદવાનું યાર? Are you Diglett Pokemon છો તમે? મસ્તી જ કર્યા કરતા હોય બધા. મને બી ખબર છે દેશ મોટું છે, વાર લાગે વસ્તુને, પણ હું રાતોરાત તમારી પાસે ફ્લાય ઓવર નહીં માંગતો, ખાલી ફ્લાય અંડરમાં હરખો ડાંબર પાથરવાનો કહું છું. એટલે કઈ નહીં, હું તો આ રેસ્ટોરન્ટ પર ખાવાનું લેવા આવેલો. સારું છે કારમાં આવ્યો, સ્કૂટી પર ભીંજાતે પણ અને કમર બી દુખતે એ અલગ.
આપણે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. ગુજરાતમાં અત્યારે ખરાબ રસ્તાનો પ્રશ્ન ખૂબ મોટો છે. સત્તાધારી પક્ષ આ ખરાબ રસ્તાના એક મુદ્દાના કારણે ખૂબ મોટું નુકસાન વેઠી શકે છે. ભૂતકાળમાં વિસાવદરની પેટા ચૂંટણીમાં આપણે જોયું કે ખરાબ રસ્તા એક મોટો મુદ્દો બન્યો હતો. લોકોએ મતદાન પણ તેને જોઈને કર્યું હતું અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થઈ રહ્યું છે આજે આપણે જોઈ રહ્યા છીએ. જામજોધપુરથી ધારાસભ્ય હેમંત ખવાએ હમણાં ખરાબ રસ્તાને લઈને યાત્રા કાઢી તો પોલીસે તેને રોકી લીધા. એમના પગમાં નુકસાન થયું, બિચારા કેટલા કિલોમીટર ચાલીને આવ્યા, આમ છતાં પણ તેની સાથે આ પ્રકારનો વ્યવહાર કરવામાં આવ્યો. આપણે ત્યાં નેતાઓ મહત્વના મુદ્દા પર બોલે ત્યારે કાં તો તેને એટલું ધ્યાન નથી આપવામાં આવતું, ક્યાં તો તેને એટલું મહત્વ નથી આપવામાં આવતું, અથવા તો તેને આ પ્રકારે રોકી દેવામાં આવે છે. અન્ય મુદ્દાઓ ખૂબ ચાલે છે. જોઈએ આ મુદ્દાને લઈને વડોદરામાં તંત્ર શું કરે છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. વડોદરા તંત્ર પોતાના વિસ્તારમાં, વડોદરાના સત્તાધીશો પોતાના શહેરમાં, પોતાના વિસ્તારમાં આવતા તમામ ગલી ખાંચા મોહલ્લામાં સારું કામ કરવામાં સફળ રહે છે કે નહીં આવનાર સમયમાં જોવું રહ્યું. ફરી કોઈ કોમેડિયને આ પ્રકારનો વિડીયો વ્યંગ સાથે ન બનાવવો પડે તેવી આપણે આશા રાખીએ છીએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ કરી એ લખજો કે ખરાબ રસ્તા કેમ આટલા વધી રહ્યા છે? શું નેતાઓ બસ મલાઈ ખાવામાં વ્યસ્ત છે? બસ નેતાઓ, કોન્ટ્રાક્ટરો, ઇજનેર એ વચ્ચેની એક એવી સાઠગાંઠ ચાલે છે કે તું પણ ખા, હું પણ ખાઉં, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ. રસ્તો બને પરંતુ અમુક સમય પછી ખરાબ થઈ જાય અને પૈસા કમાય નેતાઓ, એની સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટરો, ઇજનેરો. સવાલ આ છે કે આજની તારીખે પણ કેમ એવા રસ્તા બની નથી શકતા? શું આપના વિસ્તારમાં એવા સારા રસ્તા છે કે પછી આપના વિસ્તારમાં પણ ખખડધજ રસ્તા છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.